ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાનું સાપા ગ્રામ પંચાયતનું પેટાપરું એવું કાલીપુરા ગામ બારોબાર આખું ગામ વેચાઈ ગયાના વિરોધમાં આજે મામલતદાર કચેરી ગ્રામજનો, પુરુષો અને મહિલાઓ મોટી સંખ્યામાં રેલી કાઢીને આવેદનપત્ર આપ્યું હતું. દહેગામ તાલુકાના સાપા ગામ પંચાયતના પરા વિસ્તારનું કાલીપુરા ગામ ગ્રામજનોની જાણ બહાર બારોબાર વેચાઈ જતા ભારે ચકચાર મચી જવા પામી છે. તેથી આજે 150 જેટલી મહિલાઓ, 80 જેટલા પુરુષો રેલી કાઢીને મામલતદારને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. આ ગામનો સર્વે નંબર 347 જૂનો બ્લોક સર્વે નંબર 395ની જમીનમાં જમીન જે ગ્રામજનોની જાણ બહાર બારોબાર વેચી મારતા ભારે ચકચાર મચી જવા પામી હતી. આ સર્વે નંબરમાં વસવાટ કરતા ગ્રામજનો રજિસ્ટર દસ્તાવેજમાં રેકોર્ડમાં કાચી નોંધ પડતા સમગ્ર ગ્રામજનો ભારે હડકંપ મચી જવા પામી છે અને આ માહિતી ગ્રામજનોને મળતા તેમની ઊંઘ પણ હરામ થઈ ગઈ છે. ત્યારે આજે સમગ્ર ગ્રામજનો મામલતદાર કચેરી ખાતે રેલી કાઢીને ન્યાય માટે પહોંચ્યા હતા અને આ સર્વે નંબરમાં ગ્રામજનોનો જે મકાનો છે, પાણીનો હવાડો છે, ઇન્દિરા આવાસ યોજના, સરદાર આવાસ યોજના તેમજ આંગણવાડી તથા સરકારી ખાલી મકાનો હોવા છતાં સર્વે નંબર બારોબાર વેચાઈ જતા ગ્રામજનોએ પ્રથમ રજિસ્ટ્રાર કચેરીમાં, ત્યારબાદ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને પોતાની ન્યાય મેળવવા માટે ઉગ્ર રજૂઆત કરી છે. અગાઉ પણ જૂના પહાડિયા ગામ જે બારોબાર વેચાઈ ગયું હતું, તેમ આ ત્રીજી ઘટના બનતા સમગ્ર દહેગામ પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે.
ડાભી છે, ગામ કાલીપુરા ચોક છે. અમારા જે કાલીપુરામાં 347 સર્વે નંબરમાં લગભગ 24 ગુંઠા જગ્યા જે આ ભૂમાફિયાઓએ જે ઘસી લીધી, એ જે તે વખતે અમે નોંધ પડી, ગામવાળા લોકોએ જાણ થઈને અમે નોંધ જોઈ કે પછી અમે ગામવાળા વિશે કાયદેસરની કાર્યવાહી આ લોકો સામે કરવું જોઈએ. જોકે આ લોકો જોડે એટલી જગ્યા ભાગમાં આવતી નથી. ફક્ત ને ફક્ત જે વડવાઓ જે અત્યારે અમારા જૂના ગામમાંથી આવેલા એ લોકોના ભાગમાં ફક્ત 4 ગુંઠા જગ્યા ભાગમાં આવે છે અને આ લોકોએ 24 ગુંઠાનું દસ્તાવેજ કરી દીધેલું છે અને એમાં કોઈની કબૂલાત કે કોઈની સંમતિ લીધેલ નથી. અને અત્યારે હાલ અમારા કાલીપુરામાં લગભગ 40થી 50 મકાન છે. ગામમાં સરકારની સુવિધા બધી, પાણીના બોર છે, આરસી રોડ છે, આંગણવાડી છે, આવાસના મકાન બનેલા છે અને ઘેર ઘેર મતલબ આકારણીવાળા મતલબ લાઇટ બિલ છે અને ગેસ કનેક્શન બધાની જોડે છે. છતાં પણ આ લોકોએ અમને જાણ કર્યા સિવાય જે લલચાવી, આ લોકો ખેડૂતોને લલચાવી અને લગભગ 24 ગુંઠા જગ્યા ગામમાંથી ઘસી લીધેલ છે. એ અમારા કાલીપુરાની એવી માંગ છે કે જેને બી જગ્યા ઘસી હોય, જેને બી આ કરતૂત કર્યા હોય, જે બી ગુનેગાર હોય એને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, એ લોકો ઉપર એફઆઈઆર થવી જોઈએ, એવા કાલીપુરા ગ્રામજનોની માંગ છે.
ચલો, હા સર, ચલો, ઓકે, સ્ટાર્ટ. આપનું નામ ને ગામ.
મારું નામ ઝાલા સુખી વખતસિંહ, ગામ અહમદપુરા, સરપંચ અને દહેગામ તાલુકા સરપંચ એસોસિએશન પ્રમુખ તેમજ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દહેગામ તાલુકા પ્રમુખ.
હા.
આજે સમાજની જોડે અમે આવ્યા છીએ સમાજના એક સાથ આપવા માટે. આ તારીખ 14/4/2024ના રોજ સાપા ગામ પંચાયતનું કાલીપુરા ગામમાં 347 સર્વે નંબર જે આખે આખો ભૂમાફિયા દ્વારા વેચવામાં આવેલો, એ કાયદેસર ખોટું થઈ રહ્યું છે અને આવું તો આખા દહેગામ તાલુકામાં ઘણી બધી જગ્યાએ હાલ 347 સર્વે નંબરની અંદર 40થી 50 મકાનો આવેલા છે. તેમ છતાં જેની અંદર ખોટી રીતે વારસાઈ કરાવી આ 7 કે 8 વ્યક્તિઓએ આ ગામને દોડતું કરી દીધું છે. માટે સરકારશ્રીને મારી નમ્ર વિનંતી કે આ ગામની ભોળી પ્રજાને ન્યાય આપે. જય હિન્દ, જય ભારત.
હા, એ પકડો, એ પકડો, હા, લે. બસ સાહેબ, આપનું નામ?
કેવો ન્યાય જોઈએ?
વગર સંમતિ વિના જમીન વેચે એ માટે.
હા, તો એની ન્યાય અમારે જોઈએ ને. નહીં નહીં ન્યાય થાય ને તો અમે આગળ જઈશું સાહેબ.
આગળ શું કાર્યવાહી કરશો તમે?
હવે જે બને, જે થતી એ થશે.
જે બનતી કોશિશ કરીશું.
બનતી કોશિશ કરીશું.
હવે ન્યાય નહીં મળે તો તમે કયા માર્ગે જશો?
કોક તો માર્ગ હશે ને, વેચી હશે તો કંઈક તો માર્ગ હશે ને, કંઈક માર્ગ હશે તો.
શું નામ આપનું?
અમારું લક્ષ્મીબેન, કાલીપુરા.
ચલો, બીજા પણ બેન બોલશે.
અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, જિલ્લો ગાંધીનગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.